કેમ છો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. આજ છે રવિવાર, એટલે આજે આપણે આખો દી ખેતર છે. અટાણનું પહેલું કામ આ નિરણ નાખવાનું છે ગાયોને બધીને. તો આ છે દાંડર, કાપી આપણે નાખી દઈએ. એટલે પણ ઓલું કાં છે વખેડો? હા હા, ડટ્ટા જ જો દેખાતોય નથી. આ કવાડી મસ્ત છે, નાનો હાથો કેરો પૌરાવેલી લાગે છે. કપાઈ ગયું દાંડર. સૌથી પહેલા નાના ગટ્ટીને નાખી દઈએ. ફર ફરી જા. તો જો બધી નિરણ નાખી દીધી ને આજ જો આ ખેતરનું વાતાવરણ, ઓહો, હવાર હવારમાં તો ટાઢો સાયો ને આ જો તુવેર ને બધું છે. મોટર હાલે છે અટાણમાં. આ જો આપણા ઘઉં કેવું મસ્ત લીલું લીલું છે બધું. આ જો આપણો બગીચો, આ તુવેર ને બધું છે. જો આ જો સારો, હા પોપિયા આંબો, પોપિયા તો નીકળ્યા છે. પોપિયા પોપિયા પોપિયા. આહા, આ જો હમણાં પાયેલું છે, લીલું લીલું છે ને તે બધું. આ જો સિકુડીમાં સિક્કુ આવ્યા હો. બાકી કેટલા વર્ષથી અમે આવ્યા જ નથી, વાવાઝોડા પડીને થયેલું. હા જો મસ્ત આપણી જમરૂખડી, જમરૂખ વયા જ બધા હતા. ના જો આડી કંબાડું ફૂટી ગયું, પાણી નીકળ્યું બધું. મોટર હાલે સાહેબ. જાંબુડો છે આ જાંબુડો. આ જો આડી કંબાડું તૂટી ગયું છે ને એમાં. મનાતા કાશે કાશે. આ જો અહીંયા મેથી છે, ભજીયા બનાવવાના છે. જો અહીંયા હરી મોટી થઈ જાય ને મેથી, એટલે ભજીયા બનાવવાના છે. હા લીલું લીલું. આ જો ઘઉંમાં હાલે છે. બારો હાલું બારો. આ જો આપાય ઘઉં, આપાય ઘઉં, ઘઉં જ ઘઉં છે બધીમાં. અટાણે ઘઉંમાં પાણી નથી હાલતું, પછી ઘઉંમાં હાંકવા છે. અટાણે જવારમાં પાણી હાલે. ઓહો હો, રવિવાર સુખી ગયો મારો.
આ જો હાલે છે પાણી અટાણે. નાડી વાલ છે ને, આ ખુલી ગયો તો બંધ કરવાનો હતો ને તે મારથી ખુલી ગયો. બે વાલ ખુલ્લા હતા. પછી હું પાણી નીકળું, પાણી ઓછું આવ્યું ને આ ઓલા વાલે, પછી ખબર પડી કે પાણી ઓછું આવે. ને આમાં જો મેળો બનાવે છે અહીંયા, કેમ કે શેકલા હવે આવે છે, આ ડુંડા થઈ જાય એમાં જો, એટલે ડુંડા થઈ જાય તો સારી જ વાત છે. હવે શેકલા ઉડાડવા પડીએ. અહીંયા જો પાણી નીકળી ગયું. અહીંયા વાલ હું બંધ કરતે ભૂલી ગયો એમાં. મસ્ત આમ જો વાતાવરણ. હા હા હા, સૂરજ 10 વાગી જાય કે? હા, 10 તો વાગી જ જાય કહીએ ને. આ જો આ જવેર છે, અપાય અપાય જવેર. હજી બોર થાય સણિયા બોર ને પછી બહુ મજા આવી જાય, મજા જ આવે બોર ખાવાની. આ બધી જવેર તો પી ગલી છે કે પાવાની છે કોને ખબર. ઘઉં પી જાય એટલે પછી બસ. તાણાડી છે ને ક્યારો વાળી લીધો. હવે આ પેલા ક્યારામાં જાય, ઘઉંના પેલા ક્યારામાં ને અહીંથી તો ઓહો એક નંબર હશું. ઘઉં ઘઉં એક નંબર લાગે. ઘરની બાજુમાં ઘઉં હોય ને એટલે ગજબ જ લાગે, સીન એક નંબર આવે. આ જો કેમ મસ્ત. આમાં અમુક અમુક ઘઉંમાં છે ને ઊંચા વયા જાય. આ જો અમુક ઘઉં ઊંચા વયા જાય, એમાં વધારે દાણા થાય બીજું. આ જો કેવો મસ્ત સીન છે. હા હા, ગજબ. મેળો કરવાનો છે કે નહીં કંઈ ખબર નહીં, પણ કરવાનો તો છે. આજ કરવાનો એ નથી ખબર, બાકી મેળો તો આજ બનાવવાનો જ છે. ઓહો, વાળ ઉડે છે. જો આ ક્યારામાં પાણી જાય. હેલા હજી નથી જાતું તે ઝવેરમાં પીશે એમ. આ ઘઉંનું કીધું તું કાકાએ, ઝવેરમાં જ જાય હજી. કાંઈ વાંધો નહીં, હાલા કરે. તો મેં તમને કીધું હતું કે આજ મેળો કરવાનો છે, તો આજ જો અહીંયા મેળો કરવાનો છે. અહીંયા આ જો લાકડાને બધું લાવી નાખ્યું ને જો એક ખાડો તમે કરી નાખ્યો મેન મેન. અડધી કલાક થઈ એવડો ખાડો કરવામાં, બહુ વાર લાગે છે. લીલું છે ને એટલે નથી થતો ખાડો, બાકી તો થઈ જાત. આ જો કે ને બધું અહીંયા જ ભેગું.
તો મેન મેન જો બીજો ખાડો થઈ ગયો. આ જો, આ ખાડો તરત થઈ ગયો, આમાં બહુ વાર લાગી હતી. આથું જો હાવ ગારા ગારા થઈ ગયા, ગોઠણ બગડી ગઈ. આ જો, હજી આવા બે ખાડા કરવાના છે, પછી આ થાંભલ્યું નખાવે. બની ગયો મેળો. હવે આ એક પાટિયું છે ને, ના મૂકી દઉં. મેળો તો બાકી બની ગયો. થાંભલ્યું ને બધે નાખી દીધું. ને મારા પગું જોઉં તો ગારો ગારો, ચાર ખાડા કર્યા ને એમાં મેળો તો બની ગયો. ખાલી આ લાકડું છે ને, એક જરીક જગ્યા ઘટે છે ને, ત્યાં મૂકી દેવું છે. મેળો તો બાકી બની જ ગયો. મેળો બની ગયો. મેળો જો બની ગયો, એની પર ચડી ગયો. આખું બાર છે, એક બારી નારથી પાટિયું નાખ્યું. અહીંયા સાયો રહે આખો દી આ કાતરીનો. ઓહો, ઓહો, ઓહો. મેળો બની ગયો.